ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે નો નિર્ણય કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગના મહત્વનો નિર્ણય ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં લાગુ કરવામાં આવશે. પાંચ જુલાઈથી આ કાયદો અમલમાં આવશે. બેગલેસ ડેનો નિર્ણય શિક્ષણના બદલે ઇતર પ્રવૃત્તિઓ બાળકોને તથા વિદ્યાર્થીઓને કરવામાં આવશે અને તેમના પર ભાર મુકાશે. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે અને શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ જુલાઈથી આ કાયદો અમલ થશે અને બેગલેસ ડેનો નિર્ણય શિક્ષણના બદલે ઇતર પ્રવૃત્તિઓ પર ભાર મૂકવામાં આવશે. વિદ્યાર્થીના સર્વાંગી વિકાસનો આ મુખ્ય હેતુ છે, જેના માટે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે હવે વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડેની ઉજવણી થશે અને તેમને વિદાઉટ બેગ શિક્ષણ આપવામાં આવશે અને ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે.
એ સંદેશો આપીએ છીએ કે વિદ્યાર્થીઓને શિક્ષણના વાડામાંથી દૂર અને વિદ્યાર્થીઓને તમામ પ્રકારની એનો વિકાસ થઈ શકે, માત્ર શૈક્ષણિક નહીં પરંતુ બાહ્ય રીતે પણ વિકાસ થઈ શકે, તમામ પ્રકારે વિકાસ થઈ શકે તે મુજબનો સરકારનું નેમ છે અને તે પ્રમાણેનો સરકારે પરિપત્ર કર્યો છે. એ પરિપત્રને ધ્યાનમાં રાખી તમામ વાલીઓએ પણ સહકાર આપવો અને તમામ શાળાઓ પણ આ બાબતમાં સહકાર આપે કે વિદ્યાર્થીઓને બેગ લઈને મોકલવા નહીં શનિવારે, કે વિદ્યાર્થીઓ જોયફુલ રીતે શિક્ષણ મેળવી શકે. આ ઉપરાંત વધારાનું બહારથી પણ શિક્ષણ મેળવી શકે, સમાજમાંથી શિક્ષણ મેળવી શકે, રોડ સેફ્ટીનું શિક્ષણ મેળવી શકે, ચિત્રકામનું શિક્ષણ મેળવી શકે, ગામની નજીકની બેંક છે, પોસ્ટ ઓફિસ છે, એ બધાની મુલાકાત લઈ શકે અને મુલાકાત લઈ અને પોતે શિક્ષણ મેળવી શકે તેવું આયોજન સરકારે કર્યું છે. શિક્ષણની સીમાડાઓ દૂર કરી અને શિક્ષણ મેળવે તે માટેનો હેતુ સરકારનો છે અને આ હેતુ ખૂબ વિદ્યાર્થીઓ માટે અને બધા જ આપણા બધા જ માટે ખૂબ લાભદાયી રહેશે.
Bureau report, Janadesh news.